અમે બે માણસ છીએ, અમે અમારું ગુજરાન અમે એમને ચલાવીએ છીએ.
દાદા, તો તમને તમારા દીકરાની કાંઈ યાદ આવે ખરી?
હા, યાદ.
તો દોસ્તો, તમે પણ આ પરિવારની મદદ કરવા માંગતા હો તો ઉડાન ફાઉન્ડેશનનો સંપર્ક કરો. દાદા, અમે તમારી શું મદદ કરી શકીએ જેથી તમારું ગુજરાન સારી રીતે ચાલે? કે જ્યારે કોઈનો આધાર ન હોય ત્યારે ભગવાનનો આધાર હોય. તો દાદા, અમે તમને પહેલી પ્રાયોરિટીમાં અનાજ કરિયાણાની મદદ કરીને જઈશું.
હા,
દાદા, બાજડાના વતની છે ઇરફાનભાઈ ટીમ્બલિયા અને સબીરભાઈ વારૈયા.
હા, હા.
નમસ્કાર મિત્રો, હું છું ખુશાલ રાઠોડ ને અમે હાલ લીંબડી તાલુકાના પાણશીણા ગામમાં છીએ. અમે એક ફાઉન્ડેશન ચલાવીએ છીએ જેનું નામ છે ઉડાન ફાઉન્ડેશન. અમે એક નિરાધાર પરિવારની મુલાકાતે આવીએ છીએ. હાલમાં તો આ પરિવારમાં કોઈ કમાવાવાળું વ્યક્તિ નથી. આ દાદા દાદીની ઉંમર આશરે 80થી 85 વર્ષની છે, જેમને ઘણી બધી તકલીફો છે, જેમને ઘણી બધી પીડાઓ સાથે પોતાના દિવસો પસાર કરી રહ્યા છે. જેમનો સાત ખોટનો દીકરો, એકનો એક દીકરો ભગવાને છીનવી લીધો છે. 80થી 85 વર્ષના માવતરને કેવી તકલીફોનો સામનો કરવો પડતો હશે? તો આજે આ પરિવારની મુલાકાત લઈએ અને તેમની સાથે વાત કરીએ અને આ પરિવારની મદદ કરવાની થોડી કોશિશ કરીએ. વિડીયોની અંત સુધી જોજો ને તમારા બધા જ ગ્રુપમાં વિડીયોને શેર કરજો. Thank you so much. તો દાદાની આપણે વાત સાંભળીએ. પરિવારમાં કોણ કોણ છે?
પરિવારમાં બે જણા છે.
બે જણા છે. તો તમારું ઘર ગુજરાન કેવી રીતે ચાલે છે?
આ ગુજરાતના આમ સરકાર હાલે છે થોડા.
સરકાર આપે છે?
હા, હા,
શેમાં? વૃદ્ધા પેન્શન આવે છે તમારે? બરોબર. એની ઉપર તમારું ઘર ચાલે છે.
હા.
તમારે કેટલા દીકરા હતા?
એક.
એક હતો.
હા.
લગ્ન એના થઈ ગયા હતા?
ના ના, કુંવારો.
નતા થયા? કુંવારો હતો.
હા, એમાં એના આ ચામડીનો રોગ હતો, ઓફ થઈ ગયો. હા,
દાદી, નામ શું છે તમારું?
તમારું નામ શું છે?
મારું નામ?
હા.
શાંતુ નહીં.
તમારું નામ શાંતુ?
શાંતુ.
હા.
બરોબર. અમે એક ફાઉન્ડેશન ચલાવીએ છીએ જેનું નામ છે ઉડાન ફાઉન્ડેશન. તો તમને દાદા વૃદ્ધા પેન્શન મળે છે, એમાંથી તમારું ઘર ગુજરાન ચલાવો છો?
હા. હા, ચાલુ છે.
હા ને?
હા.
આ રહ્યું ઘર રહ્યું એ તમારું પોતાનું જ છે?
હા.
અને તમને કોઈનો આધાર નથી?
ના.
કોઈનો જ નથી?
ના.
તો તમે બંને માણસ સરકાર પેન્શન યોજના છે, વૃદ્ધા પેન્શન યોજના, એની અંદરથી તમારું ઘર ગુજરાન ચલાવો છો.
હા હા.
દાદા, તો તમને તમારા દીકરાની કાંઈ યાદ આવે ખરી?
હા, યાદ તો આવે જ ને.
દીકરો તમને યાદ આવે?
હા હા, એ જ શું, હા, એ હોય તો અમને દખ ન પડે અને આ થોડુંક દખ પડે, હા, તકલીફ પડે થોડીક.
તકલીફ.
હા.
માજી એને સાંભળતા નથી?
ના.
દીકરો હોત તો આજે તમારે રીતે આ બધું કામ કરવાનું તમારો દીકરો હતો જ્યારે હયાત, ત્યારે કાંઈ તમને તકલીફ પડતી હતી?
ન આવત. હા, ના.
નથી પડતી?
ના.
એ એને શું કામ કરતો હતો?
એ દાડીએ જાતો.
દાડીએ જતો?
હા.
બીજું કાંઈ કરતો કામ?
ના, બીજું કાંઈ નહીં.
એટલે દાડીમાં શું કરતો?
આ દાડીમાં તો આ ખેતીવાડીમાં એવામાં દાડીએ. હા.
ખેતીવાડી?
હા.
બરોબર. નીંદવાન, કપાસ વીણવાન?
હા, એવું. હા.
બરોબર.
હા.
એની અંદર જાતો હોય ને?
હમ.
દાદા દાદીની ઉંમર આશરે 80થી 85 વર્ષની છે, જેમને અત્યારે આરામની જરૂર હોય છે, પણ ભગવાનને એ મંજૂર નહીં હોય. એમનો દીકરો ચામડીના ગંભીર રોગના કારણે ભગવાને એમનો દીકરો છીનવી લીધો છે અને હાલ આ બંને માણસો એમનું પોતાનું તે ગુજરાન ચલાવે છે. અત્યારે એમને આરામ કરવાની જરૂર હોય, પણ એમને દીકરો છે નહીં, તો પછી તે એમને જાતે જ તે આ બધું એ તે કરવું પડે છે. કદાચ એમનો દીકરો હયાત હોત તો આ દાદા દાદીને કામ કરવાની નોબત ન આવે અને શાંતિથી આરામ કરતા હોત. એ દાદા, અમે તમારા દીકરા બનીને આવ્યા છીએ અને અમે તમને મદદ કરવા માટે આવ્યા છીએ.
હા હા, તે સારું બાપા.
તમારે દીકરો નથી, પણ અમે તમારા દીકરા થઈને એને તમારી મદદ કરવા માટે એની આવ્યા છીએ.
હા.
અને દીકરીઓ છે તમારે?
એક છે.
એક દીકરી.
હા.
એ ક્યાં છે?
એ અહીં કટાઈ ગયા.
એટલે સાસરિયામાં છે ને?
હા.
સાસરીએ?
હા, સાસા.
દીકરી સાસરીએ.
હા, વાં કોઈ નથી.
ઓલી કહેવત સાચી છે મિત્રો, માવતર દીકરીના ઘરનું પાણી પણ નથી પીતું. એ કહેવત સાચી છે. તમારી સામે તે આ ઉદાહરણ છે. અને એમનેથી કોઈ કામ કરી શકતા નથી તો પણ જાતે રસોઈ બસોઈ કરીને જાતે જ તે પોતાનું તે ગુજરાન ચલાવે છે. દાદા, અમે તમારી શું મદદ કરી શકીએ જેથી તમારું ગુજરાન સારી રીતે ચાલે?
અમે બે માણસ છીએ, અમે અમારું ગુજરાન અમે એમને ચલાવીએ.
કોઈ વાંધો નહીં દાદા, તમે ચિંતા ના કરો.
હા.
અમે તમારી મદદ કરવા માટે આવ્યા છીએ.
સારું.
અમે એક ફાઉન્ડેશન ચલાવીએ છીએ જેનું નામ છે ઉડાન ફાઉન્ડેશન, જેથી કરીને તમને જે તકલીફ પડે છે એમાં તમને રાહત થાય.
હા.
આ ઓલી રાત ન થાય ને આ રાત મળે.
હા, તમને કરિયાણું ભરી આપીને તો એમાં રાહત થાય.
હા.
તો દોસ્તો, તમે આ પરિવારની વાત સાંભળી, એમને કોઈ આવકનો દર નથી. એમના દીકરાને ચામડીના ગંભીર રોગના કારણે ભગવાને પણ છીનવી લીધો છે. ત્યારથી આ પરિવાર તકલીફો સાથે, ઘણી બધી પીડાઓ સાથે પોતાના દિવસો પસાર કરી રહ્યા છે. તો દોસ્તો, તમે પણ આ પરિવારની મદદ કરવા માંગતા હો તો ઉડાન ફાઉન્ડેશનનો સંપર્ક કરો. ડિસ્પ્લે ઉપર નંબર આપેલો છે. વિડીયોને અંત સુધી જોજો અને તમારા જેટલા બધા ગ્રુપ હોય એની અંદર શેર કરજો. Thank you so much. તો મિત્રો, અત્યારે આપણે આ પરિવાર માટે અનાજ કરિયાણું લેવા જઈએ. તો દોસ્તો, આ પરિવારની જે જરૂરિયાત હતી તે નાનું મોટું બધું જ કરિયાણું લઈ લીધું છે. તો દોસ્તો, આજે આપણને સંપૂર્ણ જે રાશન કરિયાણામાં જેને સપોર્ટ કર્યો છે એનું નામ છે ઇરફાનભાઈ ટિંબલિયા અને સબીરભાઈ વારૈયા, જે ધંધુકા તાલુકાના બાજડા ગામના વતની છે અને આ બંને ભાઈ મુસ્લિમ પરિવારમાંથી આવે છે. ઊંચ નીચ જે નાત જાત હિન્દુ મુસ્લિમ કર્યા વિના એકતા અખંડ બની રહે એ હેતુથી કાર્ય કરે છે. ઇરફાનભાઈ અને સબીરભાઈના સપોર્ટથી આ પરિવારને જે અનાજ કરિયાણામાં મદદ કરી છે. આ પરિવારની જે જમવામાં જે તકલીફ પડતી હતી એને દૂર કરી. ઇરફાનભાઈ ટિંબલિયા અને સબીરભાઈ વારૈયાનો ઉડાન ફાઉન્ડેશનની પૂરી ટીમ તેમનો દિલથી આભાર વ્યક્ત કરે છે. પરવરદિગાર તેમના કાર્યમાં કામયાબી આપે. તમે જ્યાં પણ હોવ ત્યાં ભગવાન તમને તન મન ધનથી તંદુરસ્ત રાખે. બસ હર હંમેશને માટે આવા નિરાધાર માવતરની સેવા કરતા રહો. Thank you so much Irfanbhai, thank you so much Sabirbhai. તો દાદા, તમારે જે જરૂરિયાત હતી અનાજ કરિયાણાની, એ આ જો તમને હેને બાજડાના વતની છે ઇરફાનભાઈ ટીંબલિયા અને સબીરભાઈ વારૈયા, તેમને આ તમને બધું તે અનાજ કરિયાણાની કીટની લાવી આપી, તો તમે એમના કંઈ કહેવા માંગો છો?
હા. હા, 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 હા.
બોલો.
હા, એમને ભગવાન એમનું સારું કરશે. હા, ઈશ્વર, હા, હું તો કહું એમને જાજુ આપે, મારો રામ આવીને ઉભો રહે.
એ ઇરફાનભાઈ અને સબીરભાઈ જે છે ને એ મુસ્લિમ સમુદાયમાંથી આવે છે અને તમને હતી આવો સહારો હે ને, તમારે જે રાશનમાં જે તમને તે લાવવામાં ખાવામાં જે તમારે ખૂટતું હતું એ તમને આ બધું હે ને આપી દીધું.
હા, આપી દીધું. સારું, હા, એ ભગવાન એમનું સારું કરશે.
તમારા આ સપોર્ટથી આ પરિવારને ખૂબ જ રાહત થઈ છે. આજે તમારી એક મદદથી આ દાદા દાદીની ખુશીઓ તમે જોઈ લો. આ દાદા દાદીની ખુશીઓ જોઈ શકતા હશો. તમે પણ આ પરિવારને મદદ કરવા માંગતા હોવ તો ઉડાન ફાઉન્ડેશનનો સંપર્ક કરો. ડિસ્પ્લે ઉપર નંબર આપેલો છે. દોસ્તો, વિડીયોને લાઈક કરો, શેર કરો અને સબસ્ક્રાઇબ કરો. મળવી આગલા વિડીયોમાં. Thank you so much. જય હિન્દ, જય ભારત.